મિત્રો, એક સમયે જેતપુર શહેરમાં હોળીના દિવસે બનેલો એક સત્ય પ્રસંગ તમારી સમક્ષ લઈને આવી છું. તો દરેક ભાઈઓ તથા બહેનો થોડો સમય કાઢીને આ સત્ય પ્રસંગને જરૂરથી સાંભળજો. આવી ઘટના આપે આજ સુધી ક્યારેય પણ સાંભળી નહીં હોય. હોળીનો તહેવાર હતો. જેતપુરના રાજદરબારમાં રંગરોગાનની છોડો ઉડતી હતી. દરબાર એભલવાળા હોળી રમીને ઉત્સાહથી ઉછળતા રાણીવાસમાં આવ્યા. રાણીવાસમાં મહારાણી મિનળદેવી પલંગ પર બેઠા બેઠા ઘોડિયામાં પોઢેલા પુત્ર ચાંપરાજવાળાને હિંચકાવી રહ્યા હતા. દરબાર એભલ આજ ઉલ્લાસમાં હતા. તે રાણી પાસે પલંગ પર બેઠા અને હસતા હસતા ઉત્સવના ઉમંગમાં રાણીના શરીરને માત્ર જરા સ્પર્શ કરી અડપલું કર્યું. મિનલદે બોલ્યા, હા દરબાર, ચાંપરાજ જુએ છે. એભલે રાણીનું વેણ હસી કાઢ્યું, રાણી, ચાંપરાજ 6 મહિનાનું બાળક છે, એ શું સમજવાનો હતો? ત્યાં તો ચાંપરાજે ઘોડિયામાં રહેલું બાળોતિયું વસ્ત્ર માથે ઓઢી લીધું અને પડખું ફરી ગયો. દરબાર તો પછી ચાલ્યા ગયા, પણ મિનલ દેવીને હવે જીવવું ઝેર થયું. પોતાની મર્યાદા જતી રહી એવું લાગ્યું અને એ વખતે જ ભારતની એ જોગમાયાએ પોતાની જીભ કરડીને પોતાના પ્રાણ ત્યજી દીધા. શું મર્યાદા! વાહ! આ દેવીને મૂલવવા માટે શબ્દ ક્યાંથી લાવવા? આજે જ્યારે ભારતની જે સ્ત્રીઓ ખુલ્લેઆમ પોતાની ઇજ્જતની હરાજી કરી રહી છે, ત્યારે આ ઘટના કેટલો મહાન ઉપદેશ આપે છે. એક વાત કહેવાની ગુસ્તાખી કે ભારતના સંવિધાનમાં ભલે ગમે તેટલા ટૂંકા કે મનફાવે તેવા વસ્ત્રો પહેરવાની પરવાનગી હોય, પણ એ બધું કરતા પહેલા એકવાર વિચાર કરી જોજો. પશ્ચિમી સંસ્કૃતિ અપનાવીને તમે આપણી મહાન નારીઓએ આપેલા બલિદાનને ભૂલી રહ્યા છો. તમે એ જોગમાયાઓનો અનાદર કરી રહ્યા છો. પોતાની અમૂલ્ય વિરાસત, તમારા ભવ્ય ધર્મનો એકવાર વિચાર કરજો. આ સતીઓના બલિદાનોને નિરર્થક ના જવા દેતા. તમે એના સંતાન છો. મિનલદેવી અમર થયા છે પોતાની મર્યાદા ખાતર બલિદાન આપીને. એની કુખે પછી દુશ્મનોના મસ્તક વાળતા ચાંપરાજવાળા જેવા નરવાહન જ જન્મે. એભલ ગયો નીચ ઓરડે, ત્રીઈ ઉપહાસ્ય જ કર્યું પોઢેલ ચાંપો પારણે, વસ્ત્ર લઈ મુખ પર ધર્યું તે દી જીભ કરડી જોગમાયા સીધાવી સ્વર્ગવાસમાં. અમ દેશની એ આર્યરમણી અમર છે ઇતિહાસમાં. મિત્રો, આ સત્ય પ્રસંગ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આ વિડીયોને લાઇક કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.